અસલામ વાલેકુમ દોસ્તો, આજે આપણે એકદમ ટેસ્ટફુલ અને આસાનીથી કેપ્સિકમ અને બટાકાની સબ્જી બનાવીશું, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. જે મારી મમ્મીની રીત છે, એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. દોસ્તોમાં શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો સ્ટાર્ટ કરીએ અને બનાવવાનું આપણે. બટાકા અને કેપ્સિકમની સબ્જી બનાવવા માટે મેં પાંચસો ગ્રામ કેપ્સિકમ લઈ લીધા છે. તેને આપણે આ રીતે બીજ નીકાળી કાઢવાના છે. અંદર જે બિયા હોય છે તે બધા આપણે બિયાને કાઢી નાખીશું. આ રીતે છરીની મદદથી બધા બિયાને આપણે નીકાળી લેવાના છે. આ રીતે બધા બિયાને આપણે સાફ કરી લેવાના છે. આ રીતે બધા કેપ્સિકમની અંદરથી બધા બિયાને આપણે નીકાળી કાઢવાના છે. મરચાંમાંથી સરસ રીતે બધા બિયા નીકળી ગયા છે, જોઈ શકો છો તમે. એનો આપણે મસાલો તૈયાર કરીશું. મસાલા માટે મેં પાંચસો ગ્રામ બટાકાને બાફી લીધા છે. તેને આ રીતે આપણે ક્રશ કરી નાખવાના છે. અડધી ચમચી આપણે ચીલી ફ્લેક્સ નાખી દઈશું. બે લીલા મરચાંને મેં આ રીતે ક્રશ કરી નાખ્યા છે, તે આપણે એની અંદર નાખી દઈશું. તમારે જે રીતનું તીખું ખાવું એ રીતનું તમે નાખી શકો છો અંદર મરચું. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. મેં અડધી ચમચી મીઠું નાખી રહી છું અંદર. એની અંદર આપણે મરચાંના ભગનું બી મીઠું નાખવાનું છે. જે કેપ્સિકમ આપણે કાપ્યા છે તેના ભગનું બી આપણે અંદર મીઠું એડ કરવાનું છે. અડધી ચમચી હળદર નાખી દઈશું. એને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. મારી મમ્મીની રેસીપી છે આ અને ખૂબ જ સરસ લાગે છે. મને તો ખૂબ જ પસંદ છે અને મારા બાળકોને બી પસંદ છે, એટલા માટે મેં વારંવાર એને બનાવી બનાવું છું ઘરે. તમે બી એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. એક ચમચી જેટલો લીંબુનો રસ નાખવાનો છે એની અંદર આપણે. એક ચમચી, બે ચમચી, તમારે જે પ્રમાણે ખટાશ અંદર જોઈતી હોય એ પ્રમાણે તમે મેં નાખી શકો છો. અને ખાંડ નાખવી હોય તો ખાંડ બી થોડી મધમધરી નાખીને તમે એને ગળચટ બી બનાવી શકો છો. પણ મને આ રીતનું વધારે પસંદ છે એટલે મેં આ રીતનું જ બનાવું છું એને. એક વખત આ રીતનું રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો. હવે એની અંદર આપણે લીલા ધાણા એડ કરી દેવાના છે. પચાસ ગ્રામ જેટલા લીલા ધાણા મેં આની અંદર નાખી દીધા છે. એને બી સરસ રીતે મિક્સ કરી દેવાના છે આપણે. મસાલો સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે કેપ્સિકમની અંદરથી બધા બિયા નીકાળી કાઢ્યા છે એની અંદર આપણે ભરવાનો છે મસાલાને. તો જોઈ શકો છો તમે કે આ રીતે બધો મસાલાને અંદર જે કેપ્સિકમની અંદર આપણે બિયા કરીને જગા કરી છે એની અંદર આ રીતે ભરી દેવાનું છે. એક વખત ઘરે આ રીતે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. દેખાવામાં જ ખૂબ જ સરસ લાગે છે, એ મોઢામાં પાણી આવી જાય એવું. આ રીતે આપણે બધા મરચાંને ભરી લઈશું.
બધા મરચાંમાં આપણે મસાલો ભરીને તૈયાર કરી દીધો છે. હવે આપણે કઢાઈની અંદર બધા મરચાંને આ રીતે મૂકી દેવાના છે. મરચાંને આ રીતે ઊભા મૂકવાના છે અને હવે એની અંદર આપણે નાખી દઈશું તેલ. સો ગ્રામ જેટલું આપણે તેલ નાખી દઈશું એની અંદર અને એને ઉલટ પુલટ કરીને આપણે શેકી લઈશું. છે ને એકદમ ઇઝી? માની રીત હોય એટલે પછી ઇઝી તો હોય જ નહીં. મમ્મી બનાવે એટલે કંઈ અઘરું થોડું હોય. એટલા માટે જ મેં આજે ટ્રાય કરું છું અને તમને બતાવી રહી છું કે એકદમ ઇઝી રીત છે, જે મારી મમ્મીની છે રેસીપી. સરસ રીતે આપણું શાક તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો તમે કે સરસ રીતે બધું શેકાઈ ગયું છે. સરસ માશાઅલ્લાહ આપણું કેપ્સિકમનું ને બટાકાનું શાક તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો તમે કે ખૂબ જ સરસ દેખાઈ રહ્યું છે. આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો, બિલકુલ સહેલી રીત છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. દોસ્તોમાં શેર જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. અવનવી રેસીપી સાથે ફરી મળીશું. અલ્લાહ હાફિઝ.